Brought to you by Tecno Spark twenty series smartphones.
Modi સાહેબે ચારસો પાર તો ચારસો પાર તો થાવું. આપણા અધ્યક્ષ શ્રીએ સી આર પાટીલ સાહેબે કીધું છે પાંચસો પાર. તો સાહેબ, અહીંયા તમને ખાતરી આપી છે કે આ વખતે અમરેલી પાંચસો પાર હશે, એમાં કોઈ શંકા નથી. કેમ કે અમે ગામડાની અંદર જ આવી છીએ, ઉત્સાહ અને સૌનો પ્રેમ મળે છે, એટલે તમને પાકી ખાતરી આપી છે કે પાંચસો પાર અહીંયા થશે.
bharat sutariya, આ નામ સાંભળતાની સાથે જ ભાજપનો આંતરિક ડખો જે ચરમસીમા પર હતો તે યાદ આવે. અમરેલીમાં જે લોહિયાળ જંગ ખેલાયો હતો રાજનીતિમાં એ યાદ આવે. અને એકવાર ફરી ભરત સુતરિયાના નામની ચર્ચા ચાલી રહી છે. તેમનો વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે, કારણ કે આ ભાઈએ કંઈક બફાટ જ એવો કરી નાખ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા સૂત્ર આપવામાં આવ્યો છે કે અબકી બાર ચારસો કે પાર, પરંતુ આ સૂત્રને બદલી નાખ્યો છે ભરત સુતરિયાએ અને તેમણે કહી દીધું છે કે મોદી સાહેબે તો ચારસોની પાર સૂત્ર આપ્યો છે, પરંતુ હવે અબકી બાર પાંચસો કે પાર. પાટીલ સાહેબ દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે, ખાસ વાત તો એ છે કે લક્ષ્યાંક સી આર પાટીલ દ્વારા રાખવામાં આવ્યો છે પાંચ લાખ પ્લસની લીડનો, પરંતુ અહીં ભરત સુતરિયાએ ભાંગરો વાટ્યો છે અને તેમને કંઈક બદલાવ કરી નાખ્યા છે આંકડાઓમાં, જેને લઈને અત્યારે ચારેકોર આ વિડીયો છે એ વાયરલ થઈ રહ્યો છે. અને ભરત સુતરિયા જે અમરેલીના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે, તેમનો આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે અને તેમના નામની જ ચર્ચા પૂરજોશમાં ચાલી રહી છે. સૌથી પહેલા સાંભળીએ શું કહ્યું છે ભરત સુતરિયાએ.
આ ચૂંટણી બે હજાર ચોવીસની પૂરી થાય, ત્રીજી વાર નરેન્દ્ર મોદી સાહેબ વડાપ્રધાન બને, આવનારી સો વર્ષ કરતાં વધારે આપણી પેઢી યાદ રાખે એવા એના એના માટેના નિર્ણય લેવાની ચૂંટણી છે. તમે કલ્પના નહીં કરી હોય એવા નિર્ણય લેવાના છે. આપણને સાહેબ વિગતવાર સમજાવશે, પણ આ ચૂંટણીની અંદર આપણે સૌએ અહીંયા મંચ ઉપર બેઠા અને તમે બધા કાર્યકર્તાના બળે આપણને સાહેબે કીધું છે, મોદી સાહેબે ચારસો પાર તો ચારસો પાર તો થાવું. આપણા અધ્યક્ષ શ્રીએ સી આર પાટીલ સાહેબે કીધું છે પાંચસો પાર. તો સાહેબ, અહીંયા તમને ખાતરી આપી છે કે આ વખતે અમરેલી પાંચસો પાર હશે, એમાં કોઈ શંકા નથી. કેમ કે અમે ગામડાની અંદર જ આવી છીએ, ઉત્સાહ અને સૌનો પ્રેમ મળે છે. એટલે તમને પાકી ખાતરી આપી છે કે પાંચસો પાર અહીંયા થશે.
સી આર પાટીલ, ક્લસ્ટર પ્રભારી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા અને આ સાથે જ મોટી સંખ્યામાં અહીં કાર્યકર્તાઓ પણ બૂથ સંમેલનમાં ઉપસ્થિત હતા અને ત્યાં જ આ જે વિડીયો છે આ લાઈવ પ્રસારણ કરવામાં આવી રહ્યું હતું ભારતીય જનતા પાર્ટીના ગુજરાત યુટ્યુબ પેજ ઉપર. જેમ જ આ નિવેદન આપવામાં આવ્યું ભરત સુતરિયા દ્વારા, ત્યારથી જ સતત વ્યુઅર્સ પણ નીચે કમેન્ટ કરવા લાગ્યા, એ લાઈવ ચેટ બોક્સમાં કમેન્ટ કરવા લાગ્યા કે સાહેબ તમે ઊંધું બોલી રહ્યા છો, આ લક્ષ્યાંક ચારસો કે પાર છે, ન કે પાંચસો ને પાર. થોડા સમય પહેલા આપને યાદ જ હશે કે કોંગ્રેસના દિગ્ગજ નેતા પ્રતાપ દુધાતે પણ અમરેલી ભાજપના ઉમેદવાર પર કટાક્ષ કર્યો હતો, તેમણે ટિપ્પણી કરી હતી અને પોપટ સાથે સરખામણી પણ તેમની કરી નાખી હતી. જે બાદ પ્રતાપ દુધાતનો આ વિડીયો પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થયો હતો. શું કહી રહ્યા હતા પ્રતાપ દુધાત તે સમયે સાંભળીએ.
લોકસભા લોકસભાના ઉમેદવારમાં હરીફ ઉમેદવારની બારાની મારે કઈ વાત કરવી નથી. ગઈકાલે એના આલા નેતાઓ અહીંયા બધા મુખ્યમંત્રી અહીંયા આવ્યા હતા હથરું પાડવા, પણ એને કાનમાં કહેતા ગયા કે આ આપણા પોપટને કે બોલવા દેતા નહીં, આ રામ રામ બોલી નહીં કે હું તો તો બોલશે એનું નક્કી નથી, એટલે આને કે મૂંગો રાખજો. અમારા ઉમેદવારની સામે કુંડલાની નાવલીમાં ડિબેટ કરવી તો તૈયારી, તમે અમરેલીની બજારમાં કહો તો ન્યા ડિબેટ કરવાની તૈયારી. એના જે રખેવાળી કરવા નીકળેલા નેતાઓ છે, આ મીડિયા મારફતે એને ચેલેન્જ આપું છું.
તો લોકસભાની ચૂંટણીનો જંગ ગુજરાતમાં તો ખૂબ સરસ રીતે જામી ચૂક્યો છે અને ભારતીય જનતા પાર્ટી પણ તમામ પ્રયાસો કરી રહી છે લક્ષ્યાંક છે એ તેને હાંસલ કરવા માટે. પરંતુ એ પહેલાં અત્યારે જે રાજનીતિ ભારતીય જનતા પાર્ટીમાં જોવા મળી રહી છે એ ખૂબ જ ચર્ચાનો વિષય છે, કારણ કે એક બાદ એક જૂથવાદનો મુદ્દો અને આ સાથે જ્યારે ઉમેદવારોના નામની ઘોષણા કરવામાં આવી તે સમયે જે મોટી સંખ્યામાં ઉમેદવારો છે તેમનો વિરોધ પણ થયો હતો, જેની ચર્ચા ચારે કોર ચાલી રહી હતી અને અમુક જગ્યા પર તો ભાજપે અલગ સ્ટ્રેટેજી અપનાવીને ઉમેદવારો પણ બદલી નાખ્યા હતા, પરંતુ તે બાદ પણ વિરોધ છે એ યથાવત જોવા મળ્યો હતો અને આ વિરોધમાં અમરેલી બેઠકનો પણ સમાવેશ થયો છે. ભરત સુતરિયાના નામની જ્યારે જાહેરાત થઈ હતી ત્યારથી જ અમરેલીમાં પણ વિરોધ જોવા મળ્યો હતો. વાત તો મારામારી સુધી આવી ગઈ હતી અને લોહિયાળ જંગ છેડાઈ ગયો હતો. મહત્વનું છે કે અમરેલીમાં ભારતીય જનતા પાર્ટીએ ભરત સુતરિયાને મેદાનમાં ઉતાર્યા છે, તો તેમની સામે કોંગ્રેસના ઉમેદવાર છે જેનીબેન ઠુમ્મર. બંને જે નેતાઓ છે અત્યારે ખૂબ જ ચર્ચાનો વિષય છે અને અલગ અલગ પ્રકારના નિવેદનો અવારનવાર સામે આવતા રહેતા હોય છે, જેના કારણે આ બંને ઉમેદવારો લાઇમલાઇટમાં અને હેડલાઇન્સમાં પણ રહેતા હોય છે. ત્યારે જોવું એ ખૂબ જ રસપ્રદ રહેશે કે અમરેલી લોકસભા બેઠકના પરિણામ શું આવે છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.